રાજ્ય કક્ષાના સ્વાતંત્ર્ય દિનની ઉજવણી જ્યારે પોરબંદર ખાતે થઈ રહી છે, તે અંતર્ગત સમગ્ર શહેરમાં સફાઈ ઝુંબેશનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ છે. આજરોજ green porbandar સંસ્થાના સહયોગમાં અને કોર્પોરેશનના સહયોગમાં સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી છે. એ અંતર્ગત બંગડી બજાર અને sudama chok વિસ્તારમાં સફાઈ કરવામાં આવેલી છે. આ પર્વ નિમિત્તે હું સર્વે નાગરિકોને વિનંતી કરવા માંગુ છું કે જ્યારે શહેર આપણું છે અને સ્વચ્છ રાખવાની જવાબદારી પણ આપણી છે, ત્યારે સમગ્ર નાગરિકો અને જે બંગડી બજારના વેપારી મહાજન સર્વેને મારી વિનંતી છે કે સફાઈમાં સહયોગ આપો, કચરો બહાર ન ફેંકો. જ્યારે ડોર ટુ ડોરની ગાડી આવે તેમજ કચરો નાખવામાં આવે, મારી નમ્ર અપીલ છે.
પોરબંદરમાં 14મી અને 15મી ઓગસ્ટે રાજ્ય કક્ષાના સ્વાતંત્ર્ય દિન સમારોહની આયોજન થઈ રહ્યું છે. એના અંતર્ગત આજે સ્વચ્છ પોરબંદરનો કાર્યક્રમ green porbandar દ્વારા અને પોરબંદર મહાનગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે આપવામાં આવ્યો હતો. માનનીય કમિશનરશ્રી, ગ્રીન પોરબંદરના સૌ સભ્યશ્રીઓ અમે સાથે મળી sudama chok સાફ કર્યો, બંગડી બજાર સુધીનો એરિયા સાફ કર્યો અને બધા લોકોને અમે વિનંતી કરી છે કે આપણે આપણું પોરબંદર સ્વચ્છ પોરબંદરનો સૂત્ર આપી અને સ્વચ્છ પોરબંદર બનાવવામાં આપણે બધા સહયોગ આપીએ એવી બધા લોકોને અપીલ પણ કરી છે. વ્યક્તિગત ધોરણે શહેર સફાઈ પણ કરી છે અને અપીલ પણ કરી છે. આપણું પોરબંદર green porbandar તો બની રહ્યું છે, પણ સ્વચ્છ પોરબંદર હજી માં ક્યાંક ને ક્યાંક થોડી કચાશ છે. મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે, ત્યારે આપણે બધા સાથે મળીને સંકલ્પ કરીએ કે પોરબંદરને સ્વચ્છ પોરબંદર બનાવીએ, પ્લાસ્ટિક ફ્રી પોરબંદર બનાવીએ અને ક્યાંય કચરો પડ્યો હોય તો આપણે ઉપાડીએ અને બાજુવાળાને પણ કહીએ બહાર કચરો ન કરે અને સફાઈ કામની અંદર મહાનગરપાલિકાના જે સફાઈ કર્મીઓ છે એને પૂરેપૂરો સહકાર આપીએ અને આપણે આપણો જે રાષ્ટ્રીય ધર્મ છે એ બજાવીએ, એ પોરબંદરની જનતાને મારી હૃદયપૂર્વકની અપીલ છે.